ચાલો દોસ્તો, તો હવે આપણે આગળના ટોપિક જે છે હેનરી મોસ્લેનો નિયમ અને એના પછી આધુનિક આવર્ત કોષ્ટકની વાતો જે છે એના એમસીક્યુ આપણે જોઈએ. સૌથી પહેલાં એવું કીધું છે કે પરમાણુ ક્રમાંકના પ્રયોગ પર આધારિત આધુનિક આવર્ત કોષ્ટક, પરમાણુ ક્રમાંકના પ્રયોગ પર આધારિત, પરમાણુ ક્રમાંકના પ્રયોગ પર આધારિત આધુનિક આવર્ત કોષ્ટક જે પરમાણ્વીય ક્રમાંકનું મહત્વ દર્શાવે છે, ખ્યાલ આવ્યો? તો તેની સાથે ખાલી તે ખાલી જગ્યા સાથે સંકળાયેલ છે. પરમાણુ ક્રમાંકનું મહત્વ દર્શાવે છે તેવું કોને કીધું? તો બ્રેગ ક્ષ કિરણ નહીં, બ્રેગનું સમીકરણ આમાં આપણે આવતું જ નથી, આ ચેપ્ટરમાં જ નથી આવતું, ત્રીજા ચેપ્ટરમાં. મોસ્લે ક્ષ કિરણ, હા, મોસ્લેના ક્ષ કિરણે જ કીધું મેન્ડેલિફે તત્વોને પરમાણુ ભારના આધારે ગોઠવાના, પણ મોસ્લે, હેનરી મોસ્લે એ તત્વને કઈ રીતે ગોઠવા? પરમાણુ ભારને બદલે પરમાણુ ક્રમાંક ક્ષ કિરણોનો પ્રયોગ કર્યો. બહુ સિમ્પલ વસ્તુ છે, એટલે આવશે. મૂલિકન તો આપણે આવ્યો જ નથી, મુલિકન ડ્રોપ ઓઇલ ડ્રોપ પ્રયોગ તો ઇલેક્ટ્રોનના વીજભાર માટે છે બીજા ચેપ્ટરમાં. લોથર મેયર પરમાણ્વીય કદ નહીં, લોથર મેયરે જે વાત કરી છે તો પરમાણુ ભારના આધારે વાત કરી, પરમાણુ ક્રમાંકના પ્રયોગ કરીને વાત કરી નથી. એટલે આપણો આન્સર કયો આવશે? બી આવશે. ચાલો આગળ, તત્વના આધુનિક આવર્ત નિયમના આધારે તત્વના ગુણધર્મોમાં થતા ફેરફાર. આધુનિક આવર્ત નિયમ, જો આવર્ત નિયમ અને આધુનિક આવર્ત નિયમ ખાસ ધ્યાન રાખજો. આધુનિક આવર્ત નિયમ પરમાણુ ક્રમાંકના આધારે છે તત્વોને, અને આવર્ત નિયમ પરમાણુ ભારના આધારે છે. આધુનિક આવર્ત ફેરફાર પૈકી શું સંબંધિત છે? આધુનિક આવર્ત નિયમ કેન્દ્રીય દળ સાથે સંબંધિત છે? ના. કેન્દ્રમાં ન્યુટ્રોન અને પ્રોટોનની સંખ્યા સાથે? નહીં. પરમાણુ ભાર સાથે? નહીં. પરમાણુ ક્રમાંક સાથે સંબંધિત છે. ચાલો એના પછી કે કૃત્રિમ તત્વોની શ્રેણી કયા નામે ઓળખાય છે? કૃત્રિમ તત્વોની શ્રેણી એટલે કે યુરેનિયમ પછીના તત્વોને અનુયુરેનિયમ તત્વો કહેવામાં આવે છે, એને ટ્રાન્સ યુરેનિયમ, ટ્રાન્સ યુરેનિયમ તત્વ કહેવામાં આવે છે. એટલે ટ્રાન્સ એક્ટિનિયમ નહીં, ટ્રાન્સ યુરેનિયમ હા ઓકે ચાલો, ટ્રાન્સ લેન્થેનમ ના, ટ્રાન્સ સિબેલ સિબેરિયમ ના, ટ્રાન્સ યુરેનિયમ આવશે. ઓકે ચાલો, મોસ્લેએ કયો આલેખ જે છે સૂચવે છે કે તત્વના ગુણધર્મો પરમાણુ ક્રમાંક પર આધારિત છે? મોસ્લેનો કયો આલેખ જે છે એ સૂચવે પરમાણુ ક્રમાંક પર આધારિત છે? ખાસ ધ્યાન રાખજો, પરમાણુ ક્રમાંક એટલે કે એને આવૃત્તિ વિરુદ્ધ ઝેડ ના, આવૃત્તિનું વર્ગમૂળ વિરુદ્ધ ઝેડ, આ આ બરાબર છે. ઝેડ એટલે પરમાણુ ક્રમાંક, આ આવૃત્તિનું વર્ગમૂળ જ છે પણ પરમાણુ ભાર નહીં. આ આ મોસ્લે આ જ આલેખ આપ્યો હતો, ખબર છે ને તમને? બરાબર છે, આવી રીતે છે. દરેક આંતરસંક્રાંતિ શ્રેણીના તત્વોમાં કુલ સંખ્યા, આંતરસંક્રાંતિ, સંક્રાંતિ શ્રેણી અને આંતરસંક્રાંતિ. જો હવે તમને આ દોસ્તો એટલી જ ખબર જ છે પરફેક્ટ રીતે, આઈએસ વિભાગના તત્વો, ડી વિભાગના તત્વો, પી વિભાગના તત્વો, એસ વિભાગના તત્વોની સંખ્યા કેટલી હોય?
એસ વિભાગના તત્વો કેટલા હોય? એક અને બે. ઓકે, ડી વિભાગના તત્વો ત્રણથી બાર, એટલે એની સંખ્યા કેટલી? દસ. અને પી વિભાગના તત્વો તેરથી અઢાર, એની સંખ્યા કેટલી? ઓકે, છ. અને અહીંયા એફ વિભાગ સંક્રાંતિ તત્વો લેન્થેનમ અને એક્ટિનિયમ શ્રેણી જે છે, આ જે છે અહીંયાથી અને અહીંયાથી જે તત્વો જે છે ચૌદ તત્વો છે. કેટલા તત્વો છે? ચૌદ તત્વો છે. આવું ધ્યાન રાખવાનું છે, ખ્યાલ આવે? એટલે કેટલા આવશે? આંતર સંક્રાંતિ, સંક્રાંતિ શ્રેણી એટલે આ સંક્રાંતિ, પણ આંતર સંક્રાંતિ શ્રેણી એટલે આ જે છે લેન્થેનોઇડ સિરીઝ અને એક્ટિનોઇડ સિરીઝ જે છે, આ જે છે, બરાબર છે, લેન્થેનોઇડ અને એક્ટિનોઇડ સિરીઝ જે છે, એટલે ચૌદ તત્વો આવશે આંતર સંક્રાંતિ શ્રેણીના તત્વો. ઓકે, તો આટલા એમસીક્યુ આપણે રાખીએ અહીંયા. Thank you.